અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત સન સિટી પરિવાર સોસાયટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈપણ સામાજિક કાર્યની શરૂઆત ધાર્મિક વિધિથી થાય છે, જે વર્ષોથી આપણી પરંપરા મુજબ ચાલી આવે છે. પરંતુ કોઈક ધાર્મિક કાર્યક્રમમાં સામાજિક કાર્ય ઉમેરાય તો સમાજમાં એક નવી પરંપરા શરૂ થાય છે. આવી જ શરૂઆત ગતરોજ સન સિટી વાલિયા રોડ ખાતે ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તિ સાથે સામાજિક કાર્ય બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરવાથી આપણા હૃદયનું સ્વાસ્થ્ય સારું રહે છે. લોહીમાં આયર્નનું પ્રમાણ વધી જવાથી હાર્ટને લગતી વિવિધ બીમારી થવાની શક્યતાઓ રહે છે. નિયમિત રક્તદાન કરવાથી લોહીમાં આયર્નનું પ્રમાણ ઘટે છે કે જેનાથી હાર્ટ એટેકની શક્યતા 88% જેટલી ઘટી જાય છે. આ ઉપરાંત રક્તદાનથી લકવા થવાની શક્યતામાં પણ 33% જેટલો ઘટાડો થાય છે. આ બ્લડ ડોનેટ કાર્યક્રમમાં ભક્તોએ ખૂબ જ મોટી માત્રામાં બ્લડ ડોનેટ કર્યું હતું.
આજે સન સિટી પરિવાર દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે. તો સન સિટી પરિવાર દ્વારા તેમજ બહારના લોકો દ્વારા મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન થઈ રહ્યું છે. તો એક અવેરનેસ માટે બ્લડ ડોનેશન જરૂરી છે અને રક્તદાન એ મહાદાન કહેવામાં આવે છે. તો બધા લોકો રક્તદાન માટે જોડાઈ રહ્યા છે. તો મારી એ અપીલ છે કે મોટી સંખ્યામાં બી તમે લોકો જે તે જગ્યાએ બ્લડ ડોનેશન કરો અને એક અવેરનેસ તરીકે બ્લડ ડોનેશન જરૂરી છે. જય હિન્દ, જય ભારત.